કેમ છો બધા મિત્રો? આશા કરું છું બધા મજામાં હશે. આપણી ચેનલ પર જે પણ મિત્રો પહેલી વખત આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વિડીયો જોવા માટે જરૂરથી અમારી ચેનલને ફોલો કરો, કારણ કે અમારી જોડે તમને દરેક પ્રકારની ઇકો અથવા કાર જોવા મળી જશે. સસ્તી અને સારી ફૂલ એસેસરીઝ કરેલી મળી જશે. એકદમ મેન્ટેન ગાડી, ઘર ઘરાગુ ગાડી અમે તમને અપાવવાની ફૂલ કોશિશ કરીએ છીએ. અમારી ઓફિસ છે પંચમહાલ godhra ની અંદર, ગુજરાત કાર પોઈન્ટ નામ છે ઓફિસનું. અમારે ત્યાં તમને લોનની સુવિધા પણ કરી આપવામાં આવશે. ડાઉન પેમેન્ટની વાત કરીએ તો 50થી 60 હજાર ડાઉન પેમેન્ટ આવશે, બાકીની બધી લોન કરી આપવામાં આવશે. લોન કરવા માટે જરૂરી કાગળિયાત આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો તો તમારું સિબિલ ચેક થઈને લોન સુવિધા કરી આપવામાં આવશે. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમે ઇકો મેળવી શકો છો અથવા અન્ય ગાડી તમે મેળવી શકો છો. ઉપર અમારો કોલ નંબર આપ્યો હોય તો ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. આવા વિડીયો જોવા માટે ફોલો જરૂરથી કરજો અને પંચમહાલ godhra ની અંદર જરૂરથી મુલાકાત કરજો ગુજરાત કાર પોઈન્ટ્સની અંદર. અને વિડીયોના માધ્યમથી આવશે તો તમારું માન સન્માન કરી આપશો અને ભાવમાં ફેરફાર જરૂરથી કરશું.